सूरज चांद रहेगा।
આજે સંવિધાન દિવસ નિમિત્તે હું ભારતીય સર્વે નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, કારણ કે વિશ્વનું સૌથી મોટા લોકશાહીનું પર્વ એ સંવિધાન થકી આપણા ભારત દેશને જ્યારે મળેલું છે, એનું ગૌરવ એક ભારતીય તરીકે 100% હોય. આપણું સંવિધાન એ આપણને સૌને ધ્યાનમાં છે કે 299 જેટલા સભ્યોની સમિતિ રચી 2 વર્ષ 11 મહિના 18 દિવસ 114 જેટલી બેઠકો યોજી અને જ્યારે 9 ડિસેમ્બર 1946થી જ્યારે એમનું પ્રારંભ કરવામાં આવ્યું, ત્યારે 26 નવેમ્બર 1949ના રોજ આ સમિતિએ આ સંવિધાનને સ્વીકારવામાં આવ્યું, એટલે આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણને સૌને ધ્યાનમાં છે કે પહેલાંના વખતમાં આ દિવસને કાયદા દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો, પરંતુ એક ભારતીય તરીકે આપણે આભાર માનીએ અને અભિનંદન પણ આપણે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને 2014માં જ્યારે પ્રધાનમંત્રી તરીકેની જવાબદારી એમણે સ્વીકારવાની અને ત્યારબાદ 2015 26 નવેમ્બર 2015ના રોજ આપણે ભારતીય જનતા પાર્ટીની આ સરકારે ભારતના સંવિધાનના રચયિતા, જેમના અધ્યક્ષ, સમિતિના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને એમના કાર્ય બદલ માન અને સન્માન આપવા બદલ આજના દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને આ સંવિધાન જ્યારે 26 નવેમ્બર 1949ના સમિતિ દ્વારા સ્વીકારવામાં આવ્યું અને 26 જાન્યુઆરી 1950માં રોજ એનું અમલીકરણ કરવામાં આવ્યું અને સમગ્ર ભારતને ગણરાજ્ય તરીકે બનાવવામાં આવ્યું, ત્યારે આપણું ભારત એ વિશ્વનું સૌથી મોટું લોકશાહી પ્રદેશ છે, જેનો આધારસ્તંભ એ સંવિધાન છે અને સંવિધાન થકી લોકો, નાગરિકો એ પોતાની ફરજો નિભાવે છે, પોતાના હક્કો પ્રાપ્ત કરે છે. ત્યારે આજના દિવસે હું ખરેખર હૃદયપૂર્વક સમગ્ર ભારતીય નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું.